હેલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19/5/2025ને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવકમાં શનિવાર જેટલી જ આવક દેખાઈ રહી છે. 8 10થી 12 હજાર મણની આવક દેખાઈ રહી છે. મોટા વાહનની પણ એક લાઈન પૂરી થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે શનિવારના માર્કેટ ભાવ જાણીએ તો શનિવારના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1470 80 90 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1470 80 90થી લઈને 1560 70 80 લગીના રહ્યા હતા. આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવા લાગ્યા છે. અને ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
1550 51 52 55 56 57 58 59 60 61 12 13 64 5 5 રૂપિયામાં સત્યમ લખો 1505.
1565, 1565.
હાલો બાના 15 21 22 23 24 25 25 2 1500 26 27 28 29 30 ભાઈ પાકા 30 30 રૂપિયા અમૃત લખો 1500.
1530, 1530.
ના ના ભાઈ,
ગોરૈયા છે, જોઈ લીજો હરખાયો દેખાય છે એમ. આલ્યો આલ્યો આલ્યો.
લાવો છે ભાઈ, માઇનોર નથી છે જ ભાઈ. હાલો 1400 70 પાકા 71 72 75 76 80 81 82 85 86 86 70 77 89 90 91 92 95 96 97 19 1400 રૂપિયા 1400 રૂપિયા.
1400 પૂરા, 1400 પૂરા.
આમાં હળો હળો સુપર નાનું
હાલો 1450.
1450
સારું છે ભાઈ.
1430. હાલો 1430 થી હાલો લઈ લે ને હવે ભલા. કેટલા? 1400 માં 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયામાં લોકો કોઈ છે નહીં.
1400 પૂરા, 1400 પૂરા.
1380. બોલો બોલો તો થાય છે ને કાંઈ. હા એમ. હાલો 50માં જાય છે ભાઈ. 51 52 55 60 બનશે. હાલો 60 રૂપિયા બનશે લોકો.
1360, 1360.
હાલો ભાઈ 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50 30 35 50 30 31 32 35 36 37 40 ભરતભાઈ, 41, 42, 43, 44, 44 રૂપિયા, 44 રૂપિયા લખો.
1444.
1444, 1444.
બોલતા નથી, બોલવા દેતા નથી. હા,
ફૂલ ગેરંટી ભાઈ, રામગઢ નાલી.
હાલો 1400, 1400 રૂપિયા, 1400 કરો ને. હા, 1400.
80 કહી દો હાલ.
80 રૂપિયા લખો.
1380, 1380.
પીપળિયા, પીપળિયા ભાઈ, પાળિયા પીપળિયા બાબુભાઈ.
15 22, 25, 26, 30, 31, 32, 35, 34,
ના ના, તો રેવા દે.
35 રૂપિયા, 35, 36, 37, 38, 29, 40, પૂરું.
કોઈ બાપુ ના ના એ વાત નથી કરવું. હા, 80 કરી.
40, 40, 41, 42, 43, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા,
1547, 1547.
હાલો ભાઈ, આ 14 તરી. 31, અરે હું 1500, 1500 રૂપિયા પાકા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, ભાણાના 30, 1530, 30 રૂપિયામાં સીતારામ, 1530.
1530, 1530.
સીતારામ, 1530 રૂપિયા.
લકડી
હાલો હાલો ભાઈ, 1480
એક સરખું આના પ્રમાણે.
પાકા નથી. હવે 80 પાકા ભાઈ અભિયાન. 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા. આમ કોટે ભાઈ 1480.
1480, 1480.
80 રૂપિયા ઓમ કોટે. ખાલો ભાઈ, આય હંગોય.
હાલો ભાઈ, આના 1500.
આય હંગોય.
1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40, 35 કરી, 35 રૂપિયા લખો.
1535 કૃષ્ણા.
1535, 1535.
1535 કૃષ્ણ. હાલો ભાઈ, આય હંગોય. હાલો હંગોય.
હાલો ભાઈ, હાલો 1470, 1470 રૂપિયા, 70 રૂપિયા,
આ ભાવલા,
1470 પાકા 70, 76, 80, 81, 82, 85, 85.
આ ભાવલા.
ગણેશ લખો ભાઈ, 1485.
1485, 1485.
હાલો ભાઈ, આના 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા, 1500 પાકા છે.
કયું ગામ છે?
1500 પૂરા, 1500 પૂરા.
1350 રૂપિયા, 1350 રૂપિયા.
1325, 1325.
હાલો ભાઈ, આના 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1480.
બડાના બુબડા બુબડાની ગેરંટી ઉઠાવવાનું નહીં.
70 ખરા, 70 પાકા, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 77, 91, 88, 1488 રૂપિયા.
1488, 1488.
1550, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 70, 71 ભાઈના.
હા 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 હા, તો હાય હાય.
71.
71 ત્યાં 72, 73, 74, 75, 75 રૂપિયામાં બનશે.
1475 પંચી આય પડાના ટુકડા ટુકડાની જવાબદારી વાળો.
1500, 1575, 1575,
15, 1500 રૂપિયા, 1500.
હા, 1575 ભૂલી જવાય ભાઈ હવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયામાં ગણેશ.
1500 ને
ગણેશ.
12, 1512, 1512,
1512 ગણે. શિયાળા ફૂલ ગેરંટી વાળો માલ.
1540, 51, 52, 55, 56, 57, 58, 60, 61, 12, 5, 60, 67, 68, 70, 71, 70 રૂપિયામાં લખો.
રાજુભાઈ રણછોડભાઈ 1570 સત્યમ સહી લઈ લીજે જીગાભાઈ.
1570, 1570,
હાલો બાણા 1450, 1450.
જીગાભાઈ બોલા.
હાલો ભાઈ, નજીકમાં સુપર ક્વોલિટી હાળી પરડા ભાઈ, ફૂલ ગેરંટી ને નજીકમાં હાળી પરડા
હાલો ભાઈ 1550, 1500 ને પાકા ઢોલા બહુ અઘરું છે. 1550, 53, 52, 53, 54, 55, 56, 57, 58, 59,
સુપર જ આવે તમારે, એમાં કાંઈ ન ફેર પડે. અરે ઉતરતા જાય
54, 61 રૂપિયા, 61 રૂપિયા.
61 રૂપિયા લખો ભાઈ.
1561, 1561,
હાળી પરડા, આ હાળી પરડા નજીક.
આ 1470, 71, 72, 75, 80, 85, 90, 91, 92, 93, 94, 92 બોલો ને પણ તો પછી 93 થયા.
નહીં દીકરા તમતાર હલકું નહીં દીકરા લખો છે કાંઈ 1400
93 રૂપિયામાં કૃષ્ણ લખો. 1493.
1493, 1493,
સુપર ક્વોલિટી નજીકમાં
આના 1500 રૂપિયા.
એક જ ધાર્યું હાળી પરડા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, હા 23, 25, 27, 30,
ગણેશ ઓઇલ મિલ 15 30.
1530, 1530,
હાલો ભાઈ 15 30. પાકા છે 30. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 46, 46. બોલવાનું ને હું 50, 52, 51, 52, 51 રૂપિયા લખો.
1551, 1551,
1540, 1540 પાકા. 41, 42, 45, 46, 50.
માત્ર 70
સારા છે ભાઈ. 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા લખો.
1559, 1559.
સુપર ચાંદીની બાટું લાવ્યો.
હાલો ભાઈ 1500.